બોલીએ સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. ramcharitamanas દ્વારા જે શિવજીનો મહિમા તુલસીદાસજીએ ગાયો છે અને વર્ણવ્યો છે, એ કથાને આપણે શ્રવણ કરવાની છે. એ કથાને આપણે સાંભળશું કે તુલસીદાસે કઈ રીતે ભગવાન શ્રી શિવ મહાદેવનું ચરિત્ર જે છે એ રામચરિત માનસની અંદર મૂક્યું છે. જો રામ અને શિવજી છે એ બંને એકબીજાને પરસ્પર દેવ છે. શિવજી છે એને રામ વગર નથી હાલતું ને રામજી છે એને શિવ વગર નથી હાલતું. શિવજી છે ભગવાન શ્રી રામચંદ્રની ભક્તિ કરવા માટે થઈ, શ્રી રામચંદ્રની કથા સાંભળવા માટે થઈ અને જાય છે અને વગેરેની જે કથાઓ છે આપ સૌ જાણો છે, પ્રચલિત કથા છે, પ્રચલિત કથા છે. અને એમાં અગસ્ત્ય ઋષિની સાથે જે શિવજીનો સંવાદ થાય છે એ તુલસીદાસજી જે વર્ણન કરે છે બાલકાંડની અંદર, એમાં સમજાવ્યું છે. એક બાર ત્રેતા જુગ માહી, શંભુ ગયે કુંભજ ઋષિ પાહી, સંગ સતી જગ જનની ભવાની, પૂંજે ઋષિ અખિલેશ્વર જાની, રામ કથા મુનિ બરજ બખાની, સુની મહેશ પરમ સુખ પામી, ઋષિ પૂછી હરિ ભક્તિ સુહાઈ, કહી શંભુ અધિકારી પાઈ. સુંદર વાત સમજાવી છે. એક બાર ત્રેતા જુગ માહી, ત્રેતા જુગનો એક સમય ચાલી રહ્યો છે. શંભુ ગયે કુંભજ ઋષિ પાહી, યાની કે ભગવાન શિવ મહાદેવ છે એ કુંભજ ઋષિની પાસે જાય છે. એ કુંભજ ઋષિ એટલે કે અગસ્ત્ય ઋષિ. કુંભમાંથી એની ઉત્પત્તિ થઈ છે એટલે નામ એનું કુંભજ ઋષિ પણ છે. સંગ સતી જગજનની ભવાની, એની સાથે કોણ છે? તો કે સંગ સતી છે, જગજનની છે, ભવાની છે, માં જગદંબા છે. પૂંજે ઋષિ અખિલેશ્વર જાની, અને કુંભજ ઋષિ શિવજીને સતીને આવતા જોવે, આવતા જોવે અને જોતાની સાથે જગતનો તાત એને આંગણે પધાર્યો છે એટલે અખિલેશ્વર જાની, અખિલેશ્વર મહાદેવની પૂજા કરે છે. રામ કથા મુનિ બરજ બખાની, યાની કે ભગવાન શ્રી રામની કથા જે છે એ કુંભજ ઋષિ છે એ વખાણી વખાણીને ગાય છે, ઘોડી ઘોડીને આ રસને એને પાય છે, વખાણી વખાણીને પરમાત્માની કથાને વર્ણવે છે. અને પછી સુની મહેશ પરમ સુખ પામી. જોજો, ધ્યાનથી સાંભળજો, શબ્દને બહુ સમજ્યા જેવા છે. આવે છે ત્યારે કોણ કીધું છે? તો કે સંગ સતી જગ જનની ભવાની, સાથે સતી છે. પણ આ રામ કથા મુનિ બરજ બખાની, જ્યારે વખાણી વખાણીને આ કથાને જ્યારે ગાય છે, એ પછી આ કથાને સાંભળીને સુખ કોને પ્રાપ્ત થયું છે? તો કે સુની મહેશ પરમ સુખ પામી. એક જ વ્યક્તિ છે જેને આ કથાને સાંભળીને સુખ પ્રાપ્ત થયું છે. આવે ત્યારે બેનું નામ લીધું છે, એક સતી અને એક શિવ. પણ જાય છે ત્યારે સુખ તો કેવલ એકને જ પ્રાપ્ત થાય છે, જેનું નામ છે મહેશ. મહેશ પરમ સુખ પામી. ઋષિ પૂછી હરિ ભક્ત સુહાઈ, કહી શંભુ અધિકારી પાઈ. ઋષિએ મહાદેવના ભગવાનની ભક્તિ વિશે પૂછ્યું અને મહાદેવ યોગ્ય પાત્ર જાણી અને એનું ધીરેથી મહાદેવની સમક્ષ ધીરે ધીરે રઘુપતિનાથ અયોધ્યાપતિ શ્રી રામચંદ્ર ભગવાનની કથાની વર્ણન કર્યું છે. કહત સુનત રઘુપતિ ગુણ ગાથા, કુછ દીન તહા રહે ગિરિનાથમ. શ્રી રામચંદ્રજીના ગુણોની કથા કહેવામાં અને સાંભળવામાં મહાદેવજીએ કેટલાક દિવસો ગાળ્યા હશે એના વિશેની કથાનું વર્ણન કર્યું છે. મુનિશન બીજા માંગી ત્રિપુરારી, ચલે ભવન સંગ દક્ષ કુમારી. કેટલા કેટલા દિવસો સુધી પરમાત્માની કથાને સાંભળી છે, પરમાત્માની કથાના ગુણગાન સાંભળ્યા છે. કેટલા દિવસો પછી પરમાત્માની કથાને સાંભળીને હવે જ્યારે કથા પૂર્ણ થઈ છે ત્યારે દક્ષ કુમારી એટલે કે સતીને સાથે લઈ અને મહાદેવજી છે એ ઋષિ પાસેથી આજ્ઞા માંગે છે નીકળવા માટે થઈ. સુંદર વાતને સમજાવતા આગળ કીધું છે, તેહી અવસર ભંજન મહી ભારમ, હરિ રઘુવંશ લીન્હ અવતારમ, પિતા વચન તજી રાજ યુદાસી, દંડકવન બીચ રતય વિનાશી.
એ સમય કયો સમય ચાલી રહ્યો છે? તો કે પિતાના વચનોની ખાતર, એના વચનને પાળવાની ખાતર દંડક વન વિસરત અવિનાશી, વનની અંદર જાણે કે દંડ ભોગવી રહ્યા હોય એમ શ્રી રામચંદ્ર છે પિતાના વચનોની ખાતર છે એ જંગલમાં હરીફરી રહ્યા છે અને જંગલની અંદર વિચરણ કરી રહ્યા છે. હૃદય બિસારત જાત હર, એક દોહો દીધો છે. કહે વિધિ દશરન હોય, ગુપ્ત રૂપ અવતરેઉ પ્રભુ, ગયે જાન સબ કોઈ, સિયાવર રામચંદ્ર કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. મહાદેવજી મનમાં વિચારતા હતા કે શ્રી રામચંદ્રજીનું દર્શન શી રીતે થાય. ભગવાન ગુપ્ત રીતે આ ધરતી ઉપર પ્રગટ થયા અને વનમાં એમ વિચાર વિસ્તારથી એ કહેવાય છે કે અવિનાશી પરમાત્મા છે એ વિચરણ કરી રહ્યા છે. શંકર ઉર અતિ શોભ, સતી જાનહી મર્મ સોઈ, તુલસી દશરન લોભ, મન ડર લોચન લાલ સી, સિયાવર રામચંદ્ર કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. મહાદેવના.